આજ રોજ ખંભાત ખાતે દરિયાઈ ઉતરાયણનો તહેવાર અને એ પણ ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વહીવટી તંત્ર એટલે કે આપણા કલેક્ટર શ્રી, એમના દ્વારા ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું છે અને પહેલીવાર આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણા આદરણીય સંજયભાઈ પટેલ જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય આદરણીય ચિરાગભાઈ પટેલે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ મોટી સંખ્યામાં ઉત્તરાયણ ઉજવવા માટે ગુજરાતભરમાંથી અહીંયા જ્યારે આવતા હોય ત્યારે ખંભાત એક એવું શહેર છે કે અહીંયા પતંગો તો બનતી હતી, પતંગો અહીંયાથી પૂરા ગુજરાતમાં અને પૂરા ભારત દેશમાં જતી હતી, પરંતુ આ રીતનો તહેવાર જ્યારે ઉત્તરાયણ પત્યા પછી જે પહેલો રવિવાર આવે અને આ રવિવાર આ રીતે તહેવાર ઉજવતા હોય ત્યારે તમે જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં આપણા ગુજરાતમાંથી અહીંયા તહેવાર માટે ઉત્તરાયણ કરવા માટે આવતા હોય ત્યારે તંત્ર તરફથી પણ ખૂબ સારી સગવડ કરવામાં આવી છે. ગાયક કલાકાર સાથે આ રીતનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌને હું વિનંતી પણ કરીશ કે જે તહેવાર છે એ તહેવાર આપણે સૌ ઉજવીએ અને જ્યારે જતા હોય ત્યારે કોઈ પણ તકલીફ ના પડે. પોલીસ તંત્ર એમની રીતે ખૂબ સારી સેવા પણ આપી રહ્યા છે, કામ પણ કરી રહ્યા છે. આ તહેવાર આવતા વર્ષોમાં પણ આનાથી ખૂબ સારો થાય એ રીતનું અમે સરકારી તંત્ર, કલેક્ટરશ્રીને, ચિરાગભાઈ, સંજયભાઈ, અમે સૌએ રજૂઆત કરી છે અને આવતા વર્ષોમાં ખૂબ સારી રીતે આ તહેવાર ઉજવાય એ રીતના પ્રયત્ન કરીશું. જે રીતનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા અને કાઇટ ફેસ્ટિવલ સાબરમતી રિવરફ્રન્ટ પર ઉજવતા હતા, એ જ રીતે અત્યારે પણ ચાલી રહ્યો છે. એ જ રીતનો તહેવાર આ ખંભાતમાં પણ થાય એ રીતના પ્રયત્ન ભવિષ્યમાં કરવામાં આવશે અને મને પૂરેપૂરી આશા છે કે જે રીતનો તહેવાર ઉજવાઈ રહ્યો છે એ રીતનો તહેવાર આવતા વર્ષોમાં પણ સારી રીતે ઉજવાશે.